રાજહંસ પ્રેશિયા મલ્ટિપ્લેક્સ સુરતના પ્રીમિયમ મનોરંજન સ્થળ તરીકે ઉભરી આવ્યું, એક વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. ભારતના સૌથી મોટા મલ્ટીપ્લેક્સ તથા 14 સ્ક્રીન અને 3000થી વધારે બેઠક ધરાવતા પ્રેશિયાએ તેના લોન્ચિંગ બાદ સંચાલનનું એક વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. આ સિદ્ધિ દર્શકોને પ્રીમિયમ સિનેમા અનુભવ પ્રદાન કરવાની તેની સફરમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. વીતેલા એક વર્ષમાં મલ્ટીપ્લેક્સ સુરતમાં એક મુખ્ય મનોરંજન સ્થળ તરીકે ઉભરી આવ્યું છે. તેણે મોટી સંખ્યામાં મુલાકાતીઓને આકર્ષિત કર્યા છે. તેમને ટેકનોલોજી, આરામ અને આતિથ્યના જોરદાર સંગમ સાથે સિનેમા જોવાનો રોમાંચક અનુભવ આપ્યો છે. પ્રેશિયાના પ્રથમ વર્ષની ખાસ હાઇલાઇટ: સુરતમાં આઈમેક્સ ફોર્મેટની રજૂઆત કરી. આઈમેક્સ સ્ક્રીન વધુ સારી વિઝ્યુઅલ ક્લિયારિટી અને કોન્ટ્રાસ્ટ પ્રદાન કરે છે. આની સાથે જ તેમાં ઇમર્સિવ મલ્ટી ડાયરેક્શનલ સાઉન્ડ પણ છે, જે પ્રેક્ષકોનું મનોરંજન વધારે છે. પ્રેશિયાએ મૂવી જોવાના એક કસ્ટમાઇઝ્ડ અનુભવ તરીકે પણ પ્રેક્ષકોને મોહિત કર્યા છે. લાંબા સમય સુધી જોવા માટે રજાઈવાળા સ્ટ્યુ બેડથી લઈ પ્રાઇવેસી અને આરામ આપતા કપલ રિક્લાઇનર્સ સુધી, દરેક ઓડિટોરિયમને આરામ અને આનંદને પ્રાથમિકતા આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આવી રોમાંચ સાથેની વ્યવસ્થાને પ્રેશિયાની પ્રીમિયમ સિનેમેટિક લાઉન્જ તરીકે અલગ ઓળખ ઊભી કરી છે. પ્રેશિયાની આ ઉપલબ્ધિ અંગે રાજહંસ ગ્રુપના ચેરમેન જયેશ દેસાઈએ જણાવ્યું હતું, "રાજહંસનું વિઝન હંમેશા વિશ્વના સૌથી શ્રેષ્ઠ મનોરંજન અનુભવોને ઘર આંગણે ઉપલબ્ધ કરાવવાનું રહ્યું છે. પ્રેશિયા સાથે અમે સુરતમાં ફિલ્મ જોવાની રીત બદલી નાખી, પ્રેક્ષકોને એક્સ્ટ્રા ઓર્ડિનરી અનુભવ આપ્યો. અમારી માટે એ જોવું ખરેખર રોમાંચક છે કે પ્રેશિયા એક વર્ષની અંદર શહેરના લેન્ડમાર્ક તરીકે ઉભર્યું છે, મનોરંજન, લેઝર અને આનંદ માટે એક પસંદગીનું સ્થળ બન્યું. અમે પ્રેક્ષકોને વર્લ્ડ ક્લાસ મનોરંજન અનુભવ આપવા માટે પ્રતિબદ્ધ છીએ." રાજહંસ સિનેમાઝ દેશભરમાં તેની હાજરીનો વિસ્તાર કરી હાલમાં સમગ્ર ભારતમાં તેની 160થી વધુ સ્ક્રીન કાર્યરત છે. ચંદીગઢ, મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ, પુણે, કોલકાતા, હૈદરાબાદ સહિતના શહેરોમાં 65થી વધારે સ્ક્રીનોનું ડેવલપમેન્ટ કાર્ય જારી છે.
આપનું નામ?
વૈભવી પટેલ.
મેડમ, અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા છો અને કેવો એક્સપિરિયન્સ?
અમે રાજહંસ પ્રેશિયામાં આવ્યા છે, ઘણી વાર આવીએ છીએ ને બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે અમારો.
શું તમને અહીંયા શું ખાસ વિશેષ?
એટલે ફેસિલિટીઝ સારી છે, ઇવન જે સાઉન્ડ સિસ્ટમ ને બધું બી અહીંયા બહુ ફાઇન છે. રાજહંસ જે પહેલા હતું એના કરતા કાફી બેટર એ લોકોએ કર્યું છે.
શું મેસેજ આપશો લોકોને?
આવવું જોઈએ અહીંયા એકવાર તો એક્સપિરિયન્સ લેવો જ જોઈએ એનો. Thank you.
મારું નામ ડિમ્પલ ત્રિવેદી છે. અમે લોકો અહીંયા અરાઉન્ડ ત્રણ ચાર વખત આવી ગયા છે અને એક્સપિરિયન્સ અમારો બહુ જ સારો છે. લાઈક હાઇજીનિક કે કંઈ બી વસ્તુ સર્વિસ કહીએ તે બી બહુ જ ફાઇન છે અને અહીંયા આવે તો અમને બહુ સારું લાગે, એન્જોય કરે. અમે બંને બી આવ્યા, અમારા છોકરા બી આવ્યા છે, તો લાઈક બહુ સારું લાગે અહીંયા આવવાનું. બીજા બધા મલ્ટીપ્લેક્સ કરતા અહીંયા વધારે સારો એક્સપિરિયન્સ મળ્યો છે.
મેડમ, રાજહંસમાં તમને શું ખાસ વિશેષ?
અહીંયાનું એમ્બિયન્સ સારું છે, પછી સીટ અરેન્જમેન્ટ સારી છે, પ્લસ અહીંયાના જે આપણે કહીએ કલીગ્સ છે, સ્ટાફ છે, એ બધા બહુ કોઓપરેટિવ છે, બહુ સારા છે. લાઈક ઇન કેસ આપણે નવા બી હોય તો બી આપણને બહુ ગાઈડ કરે એમ લાઈક.
શું મેસેજ આપવા માંગશો બીજા લોકો?
બસ કે તમારે જરૂર આવવું જોઈએ અહીંયા, ફર્સ્ટ એક્સપિરિયન્સ તો લેવો જ જોઈએ. અમારો બહુ સારામાં સારો એક્સપિરિયન્સ છે અહીંયા અને congratulation for completing your first year.
Okay.
Thank you.
મારું નામ અંશી પટેલ છે.
અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા છો અને કેવો એક્સપિરિયન્સ છે?
હું અત્યારે રાજહંસ પ્રેશિયામાં આવેલી છું અને આને બનીને એક વર્ષ થયું છે I guess. અને જ્યારથી આ બન્યું છે ત્યારથી હું કોઈ પણ બીજા થિયેટર્સમાં નથી જતી. I only prefer રાજહંસ પ્રેશિયા. અને અહીંયા આવીને જે અહીંયા હાઇજીન છે, જે ટેકનોલોજીસ છે, એ મને બહુ જ વધારે ગમે છે, એટલે હું બીજે કશે નથી જતી. I only prefer રાજહંસ પ્રેશિયા.
સર, રાજહંસમાં તમે શું ખાસ વિશેષતા શું જોવા મળી?
અહીંયાનું જે હાઇજીન છે, જે સ્ટાફ છે, એ બધી જ વસ્તુ A1 ક્વોલિટીમાં છે. જે ક્વોલિટી મેન્ટેન કરે છે આ લોકો, હાઇજીન મેન્ટેન કરે છે, which is very good.
શું મેસેજ આપશો લોકોને?
હું એ જ આપવા માંગીશ કે તમે પણ એકવાર અહીંયા આવો. જે લોકો નથી આવ્યા હજુ સુધી, એટલે એ લોકોને હજી એક્સપિરિયન્સ નથી થયો, એ લોકો પણ જો એકવાર અહીંયા આવશે તો પછી અહીંયા જ આવવાનું પસંદ કરશે.
Okay.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.